સુરતના કતારગામ BRTS રૂટ પર રોંગ સાઇડ બાઇક હંકારી દાદાગીરી કરતા બાઇક ચાલકનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. BRTS ડ્રાઈવરે બનાવેલા આ વિડીયોમાં બાઇક ચાલક ડ્રાઈવર સાથે ઉદ્ધતાએ ભર્યું વર્તન કર્યું હતું. ભલે રોંગ સાઈડ આવ્યો, શું કરશે? સુરતના મેયર દક્ષેશ માવાણીએ આ મામલે તપાસના આદેશ આપ્યા છે અને પોલીસ કમિશનરે બાઇક ચાલક સામે કડક કાર્યવાહી કરવા અરજ કરી છે. મેયરે શહેરીજનોને અપીલ કરી છે કે BRTS કોરિડોરમાં ગેરકાયદેસર પ્રવેશ ન કરે, કારણ કે આ રૂટ ઇલેક્ટ્રિક કોરિડોર તરીકે જાહેર થયો છે અને ઇમરજન્સી વાહનો પણ અહીં દોડે છે.
ધીરી રાખવાની હોય. આ ગાડીની સ્પીડ છે ને ચાર રસ્તા પર
હર્ષ સંઘવી સાહેબને ખાસ વિનંતી, આ BRTS છે, રોંગમાં આ ભાઈ આવે છે, આ બુલેટ નંબર છે, આ બુલેટ નંબર છે, અને ઉપરથી રોંગમાં આવી અને દાદાગીરીની વાત કરે, તું કેમ આટલે?
ભલે રોંગ આવે છે, ગાડી નંબર નહીં, મારો આખો ફોટો લઈ લે હોય. આ વિડીયો ઉતારીને ગભરાવાનું નથી પબ્લિકને. દાદાગીરી કરવાની વાત જ નથી.
હું શાંતિથી, હું મારી સાઈડ છું, પણ હું મારી સાઈડમાં છું,
હું શું કહ્યું છે, મેં શું બોલ્યો? શું બોલ્યો હું? કે તમે ગાડી ચાર રસ્તેથી લાવો છો તો ધીરી લાવો, ધીરી નથી ગાડી, એટલે મેં વચ્ચે ઊભી કરી.
પણ હું ધીરે જ લઈને આવ્યો, હું મારી સાઈડ આવ્યો છું ને, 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 હું મારી સાઈડ આવ્યો છું ને.
સાઈડ હોય કે ગમે તે હોય, જગ્યા પર બબલ ના કરવાની હોય.
BRTS માં ડબલ ગાડી નીકળે, BRTS માં ડબલ ગાડી નીકળે, BRTS માં ડબલ ગાડી નીકળે, મને કયો.
ગાડી રોંગ હોય તો હું થઈ ગયું, તમારે સ્પીડમાં રાખવાની.
સુરતની જનતાને એક અપીલ કરું છું કે BRTSની રોડ દેશનો પહેલો ઇલેક્ટ્રિક કોરિડોર છે. આપણા સૌ માટે ગૌરવ છે કે ઇલેક્ટ્રિક કોરિડોર જાહેર થયો છે. તેમાં BRTS બસો, સિટીલિંકની બસો અને ઇમરજન્સી વ્હીકલનો જ ઉપયોગ કરવા દેવામાં આવે છે. આ રીતે કોઈ BRTSનો રૂટ પર ઉપયોગ કરે ત્યારે બસ સામેથી આવે એટલે મોટી દુર્ઘટના બનવાનો પણ સંભવ છે, એટલે પણ અપીલ કરું છું. થોડા દિવસ પૂર્વે જ સમગ્ર સુરતમાં સિગ્નલનું ઇમ્પ્લિમેન્ટેશન થવાથી 100 જેટલા માનવ મોત આપણે બચાવ્યા છે.